છોકરી સાથે, મારી છોકરી સીએમમાં ભણે છે. મારી છોકરી સાથે ડ્રાઈવરે ગલત રીતે છેડખાની કરી છે. મને એ લોકોએ જાણ નથી કરી. મેં સામેથી એ લોકોને ફોન કર્યો તો એ લોકોએ મને સહકાર આપવાના બદલે મને કીધું કે તમારી સાથે કોઈ નહીં આવે સ્કૂલ તરફથી, તમારે જે કરવું એ કરી લો. પહેલાં મને એવું કીધું કે તમે અહીંયા વાત દબાવી દો, બહાર નહીં કાઢો એમ. પછી મને એવું કીધું કે તમારે જ્યાં જવું હોય, પોલીસ કેસ કરવો હોય, જે કરવું હોય કરી લો. આ કાલ સવારનો છે, પણ એ લોકોએ મને કોઈ જાણ નહીં કરી. મારા છોકરીએ મને કીધું સાંજે કે મમ્મી, મારી સાથે આવું થયું, તો મેં તરત પ્રિન્સિપલને, ટ્રસ્ટીને બધાને ફોન કર્યા, તો એ લોકોએ કીધું કે સવારે તમે આવો, આપણે વાત કરીએ મળીને. તો પ્રિન્સિપલ હતા બટ ટ્રસ્ટી નહોતા આવ્યા. હું સામેથી આવીને પોલીસ કેસ કરી. એ લોકોએ મારી સાથે, મતલબ પોલીસને જાણ નથી કરી સ્કૂલમાંથી કે અમને અમારા સપોર્ટમાં બી નથી આવ્યા કે અમે તમારી સાથે આવીએ કે તમને સહકાર આપીએ. મને મારા છોકરીને ન્યાય જોઈએ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.